હેલો, કેમ છો બધા? મજામાં? બધાને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે પ્લમનું ડ્રિંક લઈ આવ્યા છીએ કે પ્લમમાંથી મોજીતો બને છે, શરબત બને છે, ડ્રિંક બને છે. તો આપણે ઇન્સ્ટન્ટ એવું પ્લમમાંથી લઈ આવ્યા છે, જે જરદાલુ આપણે કહેતા હોઈએ છીએ. આલુ મારું ફેવરેટ ફ્રૂટ છે આ. તો આનામાંથી આપણે એકદમ ઇન્સ્ટન્ટ અને ટેસ્ટી એવું ડ્રિંક બનાવશું. તો આપણે જરદાલુ આલુ લીધું છે, ફુદીનો લીધું છે, બરફ છે અને સુગર છે. હવે આના આપણે નેચરલ ટેસ્ટ જ રાખશું. આમાં કોઈ જાતના હું મસાલા નહીં ઉમેરું. તમને ભાવતા હોય તો તમે એમાં સંચળ ઉમેરી શકો છો, મરી છે, જીરું છે, મીઠું છે, અથવા તમને કોઈ પણ મસાલો ભાવતું હોય તો તમે એમાં ઉમેરી શકો છો. પણ હું એનો નેચરલ ટેસ્ટ જ રાખીશ. તો પહેલાં આપણે પ્લમ લીધું છે, સરસ ધોઈ લઈશું. ધોઈને આપણે એક મિક્સર જારમાં જ લઈ લઈએ એને. પહેલાં પીસ કરી ને આપણે એને નાના નાના પીસ કરી લઈશું. મિક્સર જારમાં લઈ અને આપણે એને પહેલાં ક્રશ કરી લઈશું, કેમ કે આનું નેચરલ ટેસ્ટ જ એટલું સરસ હોય છે ને, એટલે કોઈ પણ જાતના મસાલા ઉમેરવાની જરૂર નથી. મેં તમને કીધું એમ કે તમને ગમતું હોય તો તમે કોઈ પણ જાતના મસાલા છે, આદું છે, ફુદીનો છે. ફુદીનો આપણે લીધું છે, પણ થોડુંક એના માથે ખાલી ડેકોરેશન માટે જ લીધું છે. બરફ છે અને ટેસ્ટ પ્રમાણે સુગર છે ને એકદમ ચિલ્ડ બરફવાળું પાણી લીધું છે. થોડુંક લઈને પહેલાં આપણે ક્રશ કરી લેશું, પછી વધારાનું પાણી પછી ઉમેરશું. આપણે ક્રશ કરી લઈએ. તો મેં ક્રશ કરી લીધું છે. તમને લાગતું હશે કે આ પીવામાં કેવું લાગતું હશે, પણ તમે ટ્રાય કરશો તો જ તમને આઈડિયા આવશે. હવે બીજું વધારાનું પાણી આપણે એમાં ઉમેરી દઈશું અને એને ગાળવું હોય તો ગાળી લેવાનું અને એમ જ ગમતું હોય તો એમ જ પણ તમે લઈ શકો છો, પણ અત્યારે હું ગાળીને લઉં છું. અને એમાં સુગર તમે ટેસ્ટ તમારી રીતે કરી જોજો કે તમને જેટલું સુગરવાળું ભાવતું હોય એ પ્રમાણે તમે. આમાં જે છાલનો ભાગ હોય ને એ નીકળી જાય ગાળવાથી. મને થોડીક સુગરની જરૂર લાગે છે, તો આપણે દળેલી ખાંડ જ લીધી છે, તો આપણે દળેલી ખાંડ લઈ લેશું અને પાણી ઉમેરી લઈશું. જેટલું જોતું હોય એટલું પાણી આપણે ઉમેરી શકીએ છીએ. હવે ઘણા લોકો પ્લમનો જ્યુસ બતાવે છે ને, તેમાં રેડ કલરનું બતાવે છે, પણ રેડ કલર નથી થતું, કારણ કે ઉપર છાલ જ રેડ હોય છે, અંદર વ્હાઈટ કલરનું હોય છે. તો આવી જ રીતને બને છે, એ લોકો કલર નાખતા હોય છે. તો એકદમ સરસ એવું plumjuice તૈયાર છે, તો આપણે સર્વ કરી લેશું. એના માટે મેં આવી રીતે સર્વિંગ જાર લીધી છે.
જેટલું જરૂર હોય એટલું આપણે પાણી એમાં ઉમેરી શકીએ છીએ, કારણ કે એ ખાટું મીઠું જ હોય છે. તો ફુદીનો છે અને નેચરલ ટેસ્ટ જ મેં તમને કીધું એમ મેં રાખ્યા છે. તો સર્વ કરી લઈશું. એકદમ ખાટો મીઠો અને ચટપટો એવું સરસ બને છે. આપણે બરફ લઈ લેશું એમાં. એકવાર ટ્રાય કરશો તો જ તમને આઈડિયા આવશે કે કેવું બને છે. તો તૈયાર છે આપણું એકદમ ટેસ્ટી એવું પ્લમનું જ્યુસ. આને તમે સ્ટોર કરવું હોય તો તમે પહેલાં એનું પ્યુરી બનાવી સુગરમાં અને થીક કરી લેજો અને ચાસણી તરીકે 2-3 તારની ચાસણી કરી અને પ્લમનું જ્યુસ નાખી અને થીક કરી અને પછી એને સ્ટોર કરી શકો છો. પણ ઇન્સ્ટન્ટ બનાવશો તો બહુ સરસ લાગે છે. તો ટેસ્ટી એવું જ્યુસ આપણું તૈયાર છે. બધાને મારા જય માતાજી.